ભુજ ખાતે જરૂરિયાતમંદ દર્દીઓને આધુનિક અને કિફાયતી ભાવે સારવાર મળે તેવા હેતુ સાથે આયુષ હોસ્પિટલનો વિધિવત રીતે શુભારંભ કરવામાં આવ્યો. મેડિકલ ક્ષેત્રે સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં મોટું ટ્રસ્ટ ધરાવતું આયુષ હોસ્પિટલ મેનેજિંગ ટ્રસ્ટ દ્વારા આજે ભુજ ખાતે પણ આયુષ હોસ્પિટલનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતોની ઉપસ્થિતિમાં અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આયુષ હોસ્પિટલ વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લી મૂકવામાં આવી હતી. તેમના ડાયરેક્ટર ચેતન અગારા અને ડૉક્ટર જેનિલ પટેલે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં 1400 જેટલા બેડો ધરાવતી અલગ અલગ જગ્યાએ હોસ્પિટલ છે. સાથોસાથ આયુષ્યમાન કાર્ડમાં જે સવલતો મળે છે તે તમામ સવલતો અમારી આયુષ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવે છે. વધુમાં ચેતન અગારા અને જેનિલ પટેલે જણાવ્યું હતું કે ખાસ કરીને જરૂરિયાતમંદ દર્દીઓને, નબળા વર્ગના દર્દીઓને રાહત દરે જે ટ્રીટમેન્ટ મળી શકે તે પ્રકારની વ્યવસ્થા આયુષ હોસ્પિટલમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. આજે ભુજ ખાતે વિધિવત રીતે આયુષ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રારંભે દર્દીઓને અને જરૂરિયાતમંદ દર્દીઓને વિધિવત રીતે આધુનિક અને સુવિધાસભર, અતિ સુવિધાસભર અને આધુનિક ટ્રીટમેન્ટ આપવાનો પણ વાયદો કરવામાં આવ્યો હતો, જે વાયદો આયુષ હોસ્પિટલના આગમનથી પરિપૂર્ણ કરવામાં આવ્યો છે. ખાસ કરીને ભુજ અને તેની આજુબાજુના વિસ્તારના લોકોને સંપૂર્ણ ટ્રીટમેન્ટ મળે, સારી ટ્રીટમેન્ટ મળે અને કિફાયતી ભાવે ટ્રીટમેન્ટ મળે તેવા આશય સાથે આયુષ હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી હતી.
Chetan Agara, Ayush Group of Hospital Director. Ayush Group of Hospital અમારું બેઝ યુનિટ મોરબી હોસ્પિટલ મોરબી છે. 200 બેડની હોસ્પિટલ છે અને 10 વર્ષથી આ કાર્યરત છે. ત્યારબાદ અમે જામનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, જુનાગઢ, રાજકોટ અને કચ્છમાં અમારા ત્રણ યુનિટ છે. ભુજમાં આજે અમે ઓપનિંગ કરીએ છીએ. અમારું નખત્રાણા અને મુન્દ્રામાં ઓલરેડી 2 મહિના ત્યાં હોસ્પિટલ ચાલુ છે. આયુષ હોસ્પિટલનો પરિચય આપું તો અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં ટ્રસ્ટ બેઝ કામ કરતી સૌથી મોટી હોસ્પિટલ છે અને અમારા ટોટલ 1400 બેડ છે અને 300 કરતાં વધારે અમારા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ડૉક્ટર્સની ટીમ છે. અને અમારું મેઇન ફોકસ રાહત દરે ટ્રીટમેન્ટ આપવાનું સૌરાષ્ટ્રના દરેક ડિસ્ટ્રિક્ટમાં અને આયુષ્માન ભારત જે યોજના છે ગવર્મેન્ટની, એ યોજના અંતર્ગત દરેક ડિપાર્ટમેન્ટ, જેમ કે cardiology department, neurosurgery department, uro surgery department, એનઆઈસીયુની સારવાર હોય, ડિલિવરીની સારવાર હોય, જનરલ સર્જરીની સારવાર હોય, એ દરેક સારવાર જે મધ્યમ વર્ગ અને વર્ગ છે, જરૂરિયાતમંદ દર્દીઓ છે, એને આયુષ્માન ભારત કાર્ડ અંતર્ગત તમામ પ્રકારના ઓપરેશનો નિઃશુલ્ક થાય છે. અમારો મેઇન ફોકસ દર્દીઓની સારી ટ્રીટમેન્ટ, ઉચ્ચ ગુણવત્તાવાળી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારનો હોય છે. અમારા ડૉક્ટર્સની ટીમ પણ અનુભવી, એન્થુ અને યંગ યંગ ટીમ હોય છે કે જે પેશન્ટ ઓરિએન્ટેડ કામ કરતી હોય છે.
કચ્છના મિત્રોને નમસ્કાર. હું ડૉક્ટર જેનિલ પટેલ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, હૃદયરોગ નિષ્ણાંત. આજે આપણે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ જે મોરબીથી શરૂ થયેલ તેની આપણે નવી બ્રાન્ચ કચ્છમાં ખોલવા જઈ રહ્યા છીએ.
સપનું એ જ છે કે કચ્છના લોકોને રાહત દરે સારવાર આપવાનું અને ક્વોલિટી મેડિકલ ટ્રીટમેન્ટ આપવાનું. આપણા આ હોસ્પિટલમાં 10 સ્પેશિયાલિટી ડૉક્ટર છે, ફૂલ ટાઈમ સ્પેશિયાલિટી અવેલેબલ છે, જેમાં હું હૃદયરોગ નિષ્ણાત ડૉક્ટર જેનિલ પટેલ, ન્યુરોસર્જરી વિભાગમાં ડૉક્ટર હિતેશ, ન્યુરોસર્જરી વિભાગમાં ડૉક્ટર હિતેશ ભાલિયા, મેડિસિન વિભાગમાં ડૉક્ટર નૈનેશ શાહ, યુરોલોજી એટલે કે કિડની રોગ નિષ્ણાતમાં ડૉક્ટર સચિન મિસાળ, ગાયનેકોલોજી વિભાગમાં ડૉક્ટર શ્યામા બરંડા મેડમ, પીડિયાટ્રિક વિભાગમાં ડૉક્ટર મયુર કાચા સાહેબ, એનેસ્થેટિક ડૉક્ટર પાર્થ હીરાપરા. આ હોસ્પિટલનું મુખ્ય એમ એ છે કે લોકોને ક્વોલિટી ટ્રીટમેન્ટ આપવી જે રાહત દરે થતી હોય. આયુષ્માન ભારત યોજના હેઠળ દરેક પ્રકારની ટ્રીટમેન્ટ, સારવાર, ઓર્થોપેડિક વિભાગમાં, કાર્ડિયોલોજી વિભાગમાં દરેક ઓપરેશન એ ટૂંક સમયમાં આ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવશે.
નમસ્કાર, હું doctor Upendrasinh Vaghela, orthopedic and joint replacement surgeon. જેમ ડૉક્ટર ચેતન સાહેબે પરિચય આપ્યો આયુષ હોસ્પિટલ બાબતે, એ આજે ભુજ ખાતે રવિવારના રોજ આયુષ હોસ્પિટલ, સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો અમે શુભારંભ કરવા જઈ રહ્યા છે, જે સ્વામિનારાયણ સંસ્થાના મહંત એમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. અમારી હોસ્પિટલનો પરિચય આપે તો 120 બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં સુપર સ્પેશિયાલિટી યુરોલોજી, કાર્ડિયોલોજી અને ન્યુરોસર્જરી, એ ઉપરાંત સ્પેશિયાલિટી ડૉક્ટરમાં ગાયનેક, પીડિયા અને બાળકોના ડૉક્ટર, મેડિસિન વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ, પેથોલોજી અને ઇનહાઉસ બધા જ નિદાન અને પરીક્ષણ થઈ શકે એ પ્રકારની રેડિયોલોજી અને પેથોલોજી લેબોરેટરી અને ફિઝિયોથેરાપી વિભાગ એ કાર્યરત રહેશે. અમારી પાસે 120થી વધુ બેડની સ્પેશિયલ, સેમી સ્પેશિયલ રૂમની વ્યવસ્થા છે. એ ઉપરાંત 25થી વધુ આઈસીયુ, ક્રિટિકલ કેર માટેના આઈસીયુના બેડ છે અને 10થી વધુ એવા નિયોનેટલ એટલે કે નાના બાળકોને આઈસીયુમાં કે પેટીમાં રાખવાની જરૂર પડે એવી સુવિધા છે. આઠ એવા ઓપરેશન થિયેટર છે, જેમાં ચાર મોડ્યુલર ઓપરેશન થિયેટર છે કે જેમાં ચેપ રહિતની સર્જરી કરી શકાય અને અમારી પાસે જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે રોબોટિક સર્જરી થઈ શકે એ માટે રોબોટની સુવિધા છે. કાર્ડિયોલોજી વિભાગમાં અમારી પાસે કેથલેબ છે કે જેમાં હૃદયને લગતી બધી બીમારીઓની અદ્યતન સુવિધા મળી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલ છે અને બાળકોની અને ગાયનેકોલોજીની એના માટેના અલગથી ઓપરેશન થિયેટર અને એની સુવિધા કરવામાં આવે છે. અને અમારી ઇન હાઉસ ગણીએ તો કુલ 15થી વધુ ડૉક્ટરની ટીમ છે તથા 100થી 150થી વધુ ફૂલ ટાઈમ એવા નર્સિંગ સ્ટાફ કે જે પેશન્ટનું પૂરતી રીતે ધ્યાન રાખી શકે એવી રીતે સુવિધા કરવામાં આવેલ છે.
રોબોટિક સુવિધા એ?
રોબોટ એક એવું વસ્તુ છે કે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એટલે સાંધા બદલવાની સર્જરી હોય છે, ઘૂંટણનો હોય કે થાપાનો હોય, તો એના માટે એક્યુરેટ માપ લઈને એ કેટલી સાઇઝનો અને કેવી રીતનો સાંધો નાખવો એ એનું પ્રમાણ આપી શકે છે. તે ઉપરાંત ચેકાની લંબાઈ ઓછી થઈ જાય છે, દર્દીને પરફેક્ટ એક્ઝેક્ટ માપનો સાંધો બેસાડી શકાય છે, જેથી એને ઓપરેશન બાદ પીડા, પછી સાંધાની ચેપનું પ્રમાણ કા લાંબા ગાળા સુધી સાંધાને સારી રીતે સાચવી શકાય એવું સચોટ એવું પ્રમાણ એ અમારે રોબોટથી થઈ શકે છે.